ધ્રાંગધ્રા ધોળીધારમાં બનેલ ગંભીર પ્રકારના બનાવમાં ગુનામાં સંડોવાયેલ બિહાર આરોપીને અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનથી પકડી પાડતી ધ્રાંગધ્રા સિટી પોલીસ. તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ રેલવે કોલોની પાછળ ધોળીધાર વિસ્તારમાં એક આધેડ વયના વ્યક્તિ પાસે બિહાર રાજ્યનો એક વ્યક્તિ પૈસાની માંગણી કરતા આધેડ વ્યક્તિએ પૈસા આપવાની ના પાડતા બિહારના રાજ્યનો વ્યક્તિ એકદમ ઉશ્કેરાઈ ગઈ અને પથ્થર હાથમાં લઈ આધેડ વ્યક્તિને બેરહમી માથાના ભાગે માર મારી લોહી લુહાણ હાલતમાં કરી ગંભીર ઈજા પહોંચાડી નાસી ગઈ. ધ્રાંગધ્રા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ એ કે વાઘેલા નાઓએ તાત્કાલિક આરોપીને પકડવા અલગ અલગ ટીમો બનાવી તપાસ કરતા આરોપી બિહાર રાજ્યનો વિનોદ સાદા હોવાની બાતમી મળેલ. આરોપી એપીએમસી માર્કેટ યાર્ડ ખાતે મજૂરી કરતો હતો. પાક્કી બાતમી હકીકત મેળવી આરોપી અગાઉ કેવી રીતે બિહાર રાજ્યમાંથી ગુજરાતમાં આવતો જતો હિસ્ટ્રી મેળવતા આરોપી અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનથી બિહાર પટના ટ્રેનથી આવતો જતો હોવાની હિસ્ટ્રી મળતા આરોપીનો ફોટો મેળવી તાત્કાલિક અલગ અલગ ટીમ બનાવી અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશન મોકલતા રાત્રિના સમયે અમદાવાદથી બિહાર પટના જતી ટ્રેનમાં આરોપી બેસી નાસી જવાની તૈયારીમાં હોય આરોપી વિનોદ સન ઓફ ચૈતુ સાદાને પકડી ધ્રાંગધ્રા સીટી પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.